તો hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી જશે સાડા દસ ને આજે છે રવિવાર, એટલે કે સન્ડે. સન્ડેના દિવસે એવું છે ને કે આજે વેધર એકદમ ક્લાઉડી થઈ ગયું છે ને વરસાદ આવે ને એવું થઈ ગયું છે. તો વરસાદે તો હવે ખમૈયા કરે ને તો સારું. ત્રણ ચાર દીથા કેવું થાય ખબર, નવ વાગે જેવા બહાર જઈને તરત વરસાદ આવે, પછી આખી રાત વરસાદ આવે છે. અને અત્યારે છે ને મને એમ હતું કે વરસાદ નથી આવતો, પણ ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે આજે કદાચ બધાનો રવિવાર છે ને બગાડશે એવું લાગે છે. જોકે આજના વ્લોગમાં છે ને એન્ડ સુધી બના રહેજો. આજે એક બહુ મસ્ત જગ્યાએ જવાના છીએ, વાડીએ જવાના છીએ અને મસ્ત મજાનો પ્રોગ્રામ કરવાના છીએ. હવે જોઈએ છીએ વરસાદમાં શું થાય છે. તો ચાલો એની સાથે સવારનો વ્લોગ સ્ટાર્ટ કરતા મમ્મીને સૌથી પહેલાં મળી લઈએ. તો મમ્મી જો આ બાજુ છે ને અથાણું ચેન્જ કરે છે. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને મમ્મી જો આ નાની મોટી જલડીમાંથી નાની જલડીમાં અથાણું લે છે. કેમ મમ્મી આજ અથાણું ચેન્જ કરી નાખ્યું?
આ ખાલી થઈ ગયું છે, મેં તો ભરી લઉં ને.
ખાલી થઈ ગયું છે અને ઓલું અથાણું હતું ને થોડુંક કાળું પડી ગયું હતું ને તો ખાવામાં ટેસ્ટ છે ને થોડોક ચેન્જ થઈ ગયો હતો. એટલે મમ્મી એ અથાણું થોડુંક નાખી દીધું અને નવું અથાણું છે ને એડ કરે છે. તો આજે નવું અથાણું આપણે ટેસ્ટ કરીશું કેવું લાગે છે, કારણ કે કેટલા દિવસ તક ખાધું નહોતું અને એટલે જ નહોતો ખાતો, થોડુંક આમ મજા નહોતી આવતી ને એટલે
એ જૂનું થઈ જાય, પડ્યું રહે એટલે પછી કાળી શીરું થઈ જાય ને એટલે.
એવું છે. અને અમે તો એટલું એવું જ અથાણું બનાવ્યું, બાકી બધાના ઘરમાં તો છે ને મમ્મી ત્રણ ત્રણ ચાર ચાર ઝીલી અથાણું ખાઈ જાય.
હા, પણ ખાતા હોય બધા, આપણે ક્યાં કોઈ ખાઈએ છે એટલે.
હા, અમારે અથાણું બહુ બધા ઘરમાં ઓછું ખાય, પહેલાં તો બહુ બધા ખાતા. અને કાલના વ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવી કે રિસીવ માટે ટોપી લીધી હતી ને મસ્ત છે. તો મમ્મીએ તો કંઈ જોઈ નહોતી, તમે નહોતી જોઈ ને મમ્મી?
ના ના, મેં નથી જોઈ.
હવે વ્લોગમાં જોઈ લેજો બીજું હું. અને આ બાજુ જો રોહિતે આવી ગયો છે, એનો નાસ્તો કરવાનો બાકી છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે આવવાનું છે વાડીએ કે નહીં?
નહીં, નથી આવવાનું.
તો રોહિતભાઈને તો વાડીએ આવવાની ઈચ્છા નથી. કેમ ઈચ્છા નથી?
નથી, અંદરથી ઈચ્છા નથી આવવાની.
એવું છે. તો રોહિતને ભજીયા ભજીયા નહીં ખાવું હોય એટલે એને નહીં આવવું હોય. તો ચાલો સવારની ભાખરી અને બોળો અને ચા ખાઈ લઈ.
તો આપણે ગયા સ્ટોરે, દસ દસ હજાર વાળી સાયકલ હતી, તો આપણે હતા તે દસ હજારમાં તો ગાડી આવી જતી.
હા હા, પચીસોમાં તો સાયકલ ઓલી આવી જતી મોટી.
તો એ હજી હમણાં ભાવ વધ્યો કે એ પેલા તો આ મમ્મીની વખતે તો હાવ સસ્તી હશે તે કે તે સાયકલ જ નહોતી.
હમ હમ એ સમયમાં પૈસાનું એવડું હોય ને.
હે, તે સાયકલ જ નહોતી,
હમ. હતી ને એ સમયમાં, પણ નવી કોઈ ન લેતા હોય એટલે હાવ ઠોઠિયા જેવી હોય એવી હાંકતા બધા, મોટા ઉંમરના હોય ને ઈ
હમ
તે ઘોડા સાયકલ વધારે હાલતી.
એવી હાંકતા ઘોડા. હા, ઘોડો ચલાવવાની આવતી.
આ ઘોડો સાયકલ વધારે હાલતી.
હા,
હા,
અને આપણી વખતે નાના હતા ને તે કદાચ ઓલી સાયકલ હશે પ્લાસ્ટિકની આવતી, એમાં વચ્ચે બે હાથ દેવાના અને ઉપર એક ઓલું વ્હાઈટ કલરની સિસોટી જેવો આવે, ખબર છે મમ્મી?
એ કઈ સાયકલ?
ઓલો પગે હાલતો શીખે છોકરો, તે એ લીધી હતી કે અમારે આટલું એ નહોત લીધી?
ના ના, આપણે લીધી હા.
અમારે આટલું સાયકલ જ નહોતી લીધી.
લીધી હતી ઓલી એક હાકે ને એક વાહે બે ત્રણ પૈડા વાળી લાલ કલર ની લીધી હતી તારી હાટો.
એ તો હાવ નાની એવી, એ ઈ નહીં, હાવ નાના છોકરા હોય તે હાલતા શીખે તે ખબર ઓલી સાયકલમાં બિહારે પ્લાસ્ટિકની.
હા, એ નાના હોય તો ને. હા, એ નહોતી લીધી એમ તો કઉ છું, ઓલી લીધી હતી.
તો ગાઈસ જો અમે નાના હતા ને તમારે આટલું કાંઈ નહોતું લીધું.
હા,
મોટા થયા થોડાક દી સાયકલ લીધી હતી નાની એવી, પછી મોટી બે સાયકલ લીધી હતી.
બે સાયકલ
એક સાયકલ કાંક પાંત્રીસો ની આવી હતી, નવી લીધી હતી, ને એક કાંક પાંચસો રૂપિયાની ભંગારમાંથી જૂનામાં લીધી હતી.
જૂનામાં
પેલા શીખવા હાટુ ભંગાર માંથી લીધી ને પછી આવડી ગઈ તારે નવી લીધી. નવી પછી ત્યાં કઈ જાજી હાકી નહોતી ત્યાં તું કઈ
હું હાંકી નહોતી નવી, હું લઈને જાતો ભણવા જાતો ને ન્યાય ત્યાં બે ત્રણ વર્ષ તો હાંકી.
ભણવા ભલે ને જાતો પણ તોય બે વર્ષ જ હાકી છે, બહુ નથી હાકી.
હા, અને અત્યારે એમ થાય કે સાયકલ લઈ લીધી હોય ને તો આપણે રાતે હાલવાની જગ્યાએ સાયકલ હાકીને જઈએ ને તો થોડુંક આપણું શરીરે ઘટે. પણ હવે મને એમ છે સાયકલ આપણે હાકી ન હાકી, હું કહી વયસમાં વયસમાં શોખ જાગ્યો તો ખબર છે લેવાનો, પછી હા પછી એમાં થાય હું તમે બધા પાંચ દી હાકો અને પડી રહી, પછી પાછી આપણે ભંગારમાં દેવી પડે.
એ લઈ લેવી, પાસે લેવી હોય તો એ ઓલી જાડા ટાયર ની ગાડી સાયકલ નીકળી હતી ને ત્યારે. પણ અત્યારે ઇલેક્ટ્રિક સાયકલ આવી ગઈ છે, પેન્ડલ મારો થાકી જાવ તો લીવર વાળી આવી ગઈ, એને પાંત્રીસ હજાર, ત્રીસ પાંત્રીસ હજાર.
હમ તો એ સાયકલ અત્યારે આપણે પાંત્રીસ હજાર થઈ ગયા તો પછી ગાડી લઈ લઈ સારી. તો ગાઈ આવું બધું છે.
ગાડીના લાખ પૂગી જાય અત્યારે.
હે
હવે ગાડી ક્યાં લાખ નીચે ગાડી નથી મળતી.
ગાડી લાખ થઈ ગયા ને એટલે પેલા કેવું હતું ખબર, પપ્પાની એની ટાઈમે ગમે નવી ગાડી લઈને તો પાંચ છ દીમાં ગાડી ફેરવી નાખે, ફોન ફેરવી નાખે. હવે કોઈ છે ને એવું કરી જ નથી શકતું, કારણ કે ફોન એટલા મોંઘા થઈ ગયા ને ગાડી એટલી મોંઘી થઈ ગઈ. તારું શું કેવું?
એ તો એમ જ હોય ને, પેલા તો બધું સસ્તું હતું એટલે ફરી જતું, હવે ન ફરાય.
ફરી જાતું.
એક તો પાછો હપ્તા ઉપર લીધી હોય એટલે એમાં એવી સિસ્ટમ હોય પૂરેપૂરા હપ્તા ભરવાના ને એવું બધું કાંઈક હોય.
હમ હા, એટલે છે ને એવું બધું થઈ ગયું છે. તો ચાલો બોળો ખાશું ને ભાખરી ખાવું. અને તમે આ સન્ડેના દિવસે ખમણ ઢોકળા શું ખાધું છે ને કોમેન્ટ બોક્સમાં કહેજો. વાગી ગયા છે બપોરના દોઢ અને જો કાલ રાતે છે ને અહીંયા આવ્યો હતો ને તો બહુ વરસાદ આવતો હતો ને તો રેનકોટ પહેરીને વહી ગયો હતો. તો રેનકોટ પાછો દેવા આવ્યો તો આ ઋષિ છે ને પીપી કરી ગયો અને રોવા મળ્યો. અને બહુ બધા લોકો એમ કે ઋષિ હવે બહુ મોટો થઈ ગયો છે, તેડવાનું બંધ થાય છે અને બહુ ક્યુટ લાગે છે એમ કહેતા હતા. પણ અહીંયા આવીને મને જો આખો પલાળી મૂક્યો.
હમ
હું રેનકોટ પહેરીને આવ્યો વરસાદથી, મેં કે નહીં પલળવું, પણ પલળવાનું નક્કી જ હતું.
હમ.
પીપી કરી ગયો માથે.
એવું છે, પપ્પાને જ ગંગાજળ છાંટી દીધું.
હા હમ પીપી બહુ કરે.
રોજ મમ્મી નો વારો આવે, પપ્પાનો વારો આવી ગયો.
હા, માથે પીપી કરી ગયો. હા, અને હવે તેડકણો થઈ ગયો છે, તેડો ને તો મજા આવે.
તેડવા હાટુ કાલ રાતે ત્રણ વાગ્યા લગીને હું તો તમે ગયા ને ત્યાં ત્રણ વાગ્યા લગીને રમ્યો અને ખાવાનું નકરું પીપીનું જ કામ કર્યું, પછી હું તો
હમ હેલા કેમ હૂતો નથી? હા, મમ્માને કેમ હેરાન કરશો?
પછી અત્યારે બાર વાગ્યા લગીને હું તો રહ્યો.
હા જો જો ખાવાનું છે ને, ખાવાનું હોય છે ને, હવે નહીં હુવે.
હવે નહીં હુવે, બપોર બાર વાગ્યા લગી નીંદર ખેંચી લીધી ભાઈ.
હા, હવે સીધા છે ને પાંચ વાગી જાય, કે વધારે વાગી જાય ને તોય ન કહેવાય કે પાંચ વાગશે. પાછો પીપી કરી રહ્યો, જો પાછો કરી રહ્યો.
ઈ રમશે હવે, મને ખબર છે. મોજા બધું બધું ભીનું કરી નાખ્યું છે.
ત્રીજી વાર આ પીપી કરે ને એટલે રોવા મળે. કાનું તું આવું કેમ કરશો હે રિસીવ? જો જો તો ગાઈઝ એવું છે. અને હાલો સોનલને પૂછવી શું ખાઈ લીધું?
મેં મેં ખાધું કઢી ખીચડી, રીંગણા બટેકાનું શાક ને રોટલી.
અમે બપોરે ખાધું જ નથી, ડાયરેક્ટ ખાવાનું <laughs> નથી બનાવ્યું, સાંજે ભજીયા ખાવાના છે એટલે.
કેમ તે ખાંજે ભજીયા ખાવાના છે હવે. સરસ.
તો ચાલો હવે છે ને મારે એક કામ છે તો હું ઘરે જાય, એક મહેમાન આવે એમ છે, અને પછી આપણે રોંઢે જાવું ને જ્યારે વાડીએ ત્યારે ફૂલ મોજ કરશું અને કાનૂને થોડી વાર રમાડીને પછી આપણે અહીંથી નીકળીએ. વાગી ગયા છે અત્યારે સાંજના સાડા ચાર જેવું થયું છે ને આપણે ફાર્મે આવી ગયા છીએ. તો હાલો તમને પહેલાં થોડોક ફાર્મનો નજારો બતાવું. ફાર્મનો નજારો પહેલાં તમે જે રસ્તેથી અમે આવ્યા ને એકદમ ઓફ રોડિંગ હતું, ગાડી આખી છે ને આમ આમ થતી હતી, કારણ કે ગારો એટલો ટાયરમાં ચોંટી ગયો ને એટલે ગાડી આખી સ્લીપ મારતી હતી. તોય અમે હાકીને વી આવ્યા અને મને એમ હતું કે ખૂતી જાય ને તો કોકને બોલાવો કાઢવા, પણ એટલો પ્રોબ્લેમ ન આવ્યો. અને આ બાજુ જો મામાની વાડી છે ને ત્યાં ભીંડો વાવેલો છે, તો ભીંડાની આવી હાલત થઈ ગઈ છે. તો ચાલો હવે તમને પહેલાં છે ને જ્યાં પ્રોગ્રામ છે ને ત્યાં લઈ જાઉં અને બધાને મળાવું. અને આ એક ઓવડી છે અને અહીંથી એન્ટર થવાનું છે વાડીની અંદર. વાડીની અંદર પહોંચી ગયા છીએ અને આ બાજુ જો આપણી ગાડીનું ટાયરમાં આખો એટલો બધો ગારો ચોંટી ગયો છે બે ગાડીમાં. આ તો મેં આવીને થોડોક કાઢી નાખ્યો, મેં કીધું જાતી વખતે સ્લીપ ઓછી મારે, હજી જાતી વખતે એટલો ભરાય. અને હવે છે ને અહીંયા બધા લોકો આવી ગયા છે, હજી તો ઘણા લોકો આવવાના બાકી છે. વરસાદ હાવ રહી ગયો છે અને અહીંયા બધા કટિંગ કરવા મળ્યા છે. અને આ અહીંયા આવીને આપણો કન્ટેન્ટ ચોરે છે પટેલ, આ કન્ટેન્ટ ચોરે મારું હો.
એમ નહીં, મારે કોનું કેવું તો ઈ બે હા મામા વિડીયો ઉતારો છે.
હા
તો હવે કોનો કોણ
કન્ટેન્ટ છોડે છે. તો આ બાજુ બે મામા બે છે, મામી નથી આવ્યા?
નહીં, એ નહીં આવે.
કેમ નતા આવવાના? તો મામી નથી આવવાના. તો મામા આવી ગયા છે, પપ્પા, પછી મમ્મી. આ બાજુ માસાએ સ્પેશિયલ પ્રોગ્રામ અહીંયા વાડીએ શું કરવા રાખ્યો ને હમણાં કે માસા. મૌલિકભાઈ જો પટ્ટી મરચા કાપવા બેસી ગયા છે ને બધા લોકો બેસી ગયા છે. તો માસા તમે અહીંયા શું કરવા રાખ્યો?
મજા આવે, મજા આવે એટલે
મજા ને ઓલું તો કયો તમે ટ્રક ભરીને અહીંયા બધાને લેતા આવવાના, પછી કોઈ કઈ જઈએ જ ન હોય કે એમ.
હા એમ.
તો માસાનું કેવું એમ હતું કે અહીંયા બધા વહી આવે ને ઓલા ઘરે કેવું હોય જમવા ટાણે આવે અને સીધા ઘરે વૈયા જાય જમીન, અને અહીંયા આવે ને એટલે કોઈ જઈ ન હોય કે હે ને.
હમ
તો બધું મસ્ત મજાનું કટિંગ થાય છે. હવે આપણે લાકડામાં કરવાનો છે કે ચૂલો જગાવવાનો છે?
લાકડા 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 લેતા એવા છે.
તો લાકડા લેતા આવ્યા છો તો લાકડામાં ભજીયા બનાવવાના છે મસ્ત મજાના.
તો જો અહીંયા ધીરે ધીરે બધા લોકો એક વન પછી વન પછી આવવા માંડ્યા છે.
પાણી ભરી સારું થોડું.
અને અહીંયા જો કાવ્યા, જો કાવ્યા કે મારે ભજીયા બનાવવા છે. બનાવવા છે તારે ભજીયા કાવ્યા?
હા કે
હે?
ભજીયા બનાવવાના છે.
પીઝા આવડે છે
તને તને ભજીયા બનાવતા આવડે છે?
રાધી ફઈ કે હા બનાવા કે.
એમ, પીઝા આવડે.
પીઝા પીઝા આવડે છે?
આ મારકી વાત કરી આમ જો આમ લીટો
સરખી વાત પીઝા આવડે એમ કે, એમ તો કે પીઝા આવડે એક વાર બોલ.
પીઝા આવડે છે તો હું છે તારે ઘરે ખાવા આવે હો, બનાવીશ ને તું પીઝા?
ઓ કયો પીઝા
હા,
વીડિયો આવે ને એટલે આડાવડી મળે ખાવા, નકર આમ રે
બનાવતા આવડે આવડે એમ કેવાય.
તને ભજીયા ભાવે છે?
પીઝા સાંભળો,
હમ
મંચુરિયન આવડે.
હે તો તો આવું જ પડશે આજ ખાવા. અને અહીંયા જો ભજીયાનું કામકાજ બધું ચાલુ છે, બધું કટિંગ થઈ ગયું છે. અને આ મેથીના બને છે ભજીયા.
હા,
અને જો માસા છે તે મેથીના ભજીયા બનાવે છે.
ઓલી પટ્ટી છે. આ પટ્ટી છે.
હા, અને આમાં છે ને પટ્ટીનું છે તે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, હલાવીને હવે ખાલી બનાવવાનું છે. ને ધાણા બાણા કટિંગ થઈ ગયા છે,
કાતર લાવી તો
એવું બધું ચાલે છે. કેમ છે ચિરાગભાઈ?
મસ્ત મજામાં.
અને અહીંયા જો એકદમ દેશી સ્ટાઇલમાં વાસણ ઉટકવાના છે, ડોલ ભરીને આપણે આવવા છે, એટલા પાણીમાં બધું આપણે કરવાનું.
ના ઉતાર હોય તો તાર મામા સામે પાણી ભરવા ગયા હતા.
અને હે મામા પાણી ભરવા ગયા. આજે મામા પાણી ભરવા ગયા, તમને બતાવું. એક અવેડો છે, એ અવેડોમાંથી છે ને એ મામા પાણી ભરવાના છે, તમને બતાવું. અને સંદીપભાઈ જાય જોવા જાય છે.
ક્યાં ફરવા જાય છે હવે?
અને અહીંયા જો મસ્ત મજાની સીતાફળી છે, એમાં સીતાફળ પણ આવ્યા છે, તમને બતાવું. જો આમાં તમને દેખાતા હોય તો ઘણા બધા છે. અને અહીંયા જો મામા પાણી ભરવા આવે છે, તમને બતાવું. નળી છે કે અવેડો છે?
નેવેડું નેવેડું નેર છે,
કેવું નેર છે? ઓકે, બરોબર. તો જાય.
એટલે આ ખાલી પાણી છે ને બધું વાસણ ને એવું ધોવામાં કામ આવે.
હા હા, એ તો એમાં જ કામમાં આવે ને. તો નેરનું પાણી અહીં નીકળે છે ને, એમાંથી આપણે મામા પાણી ભરે છે, એટલે વાસણ બાસણ ઉટકવામાં કામમાં આવે.
તો જો હવે સાંજના છે ને છ વાગી ગયા છે ને ભજીયા બનાવવાની તૈયારી થઈ ગઈ છે. ભજીયા ચૂલામાં બનાવવાના છે ને વરસાદ આવી ગયો છે ને તો ચૂલો કોઈ વાતે જગતો નથી, નથી જગતો ને ચિરાગભાઈ?
નહીં નહીં, તકલીફ વાળું કામકાજ છે.
આવું થાય વાડીએ, તકલીફ વાળું છે એની કરતા. પણ આની જે મીઠાશ ધુવાડાની બે છે ને ભજીયામાં ખાવાની મજા આવે. મીઠાશ વાળા તો જ મીઠાશ થાય ને ધુવાડાની. તો જો હવે છે ને આપણે ભજીયા બનાવવાની તૈયારી થઈ ગઈ છે, બધા લોકોએ પોઝિશન લઈ લીધી છે.
પોઝિશન
અને હવે આ પેલા કુંભણિયા બનાવવાના છે, તો તેલ નાખ્યું છે માણ માણ, શું કહેવાય, આગ પ્રગટાવી.
મારી મારી
માણ માણ તેલ નહીં, આગ પ્રગટાવવા વાર લાગે કે નહીં, કારણ કે ભીનું હોય ને એટલે વાર લાગે.
આ થોડું લઈ લેજો, નગર હળગી જાય.
તો જો હવે બધી વસ્તુ ધીરે ધીરે બધી આવવા મળી છે અને આપણે બનાવશું ભજીયા.
આ બાજુ ઓછા નાખજો લાકડા, એ બાજુથી નાખજો. નાખ નાખ, નડે નહીં મારે, મારા હાથના ઓલા નાખવા આટું ન નડે.
એટલે અહીંયા તળવા વાળા મળે ને
આ આ બાજુથી લાકડા હવે નહીં નાખવાના.
એક ઓલો લઈ લેતો એટલે હા, ડાયરેક્ટ કામમાં આવી ગયું.
કે હા, એની ઉપર મેકા ને અધર કા. હા,
આ બાજુ લો, ફેરવી નાખો, ફેરવી નાખો.
એક એક નખાય તો સારું.
મને ખબર નથી.
બહુ
એ બાજુથી ઓલી બાજુથી જ રાખવાનું છે.
વરાળની ટેસ્ટ આવે, લાકડાની ધુવાડિયા
ધુવાડિયા.
ભાઠાના ભજીયા.
ભાટા.
જો આમાં ઓલું ઉડું પીડું કાળું.
ગાઈઝ, અમને એવું હતું ભજીયા બનવા મળશે, પાછો સુલો છે ને ઓલવાઈ ગયો છે, ફરીથી જગાવી છે.
હવે ઓલી ડીશ તમે અહીંયા ખુલ્લો મૂકી
કારણ કે એમાં એવું હોય સુરતવાળાને સુલો એટલો બધો ગોઠવવાની કાંઈ હોય નહીં.
તેલ ના એ તો ઓલા ભજીયા કાઢવા વાળા એ બધું ન્યા આપી દેવાનું.
હવે ફરીથી જગવે છે અને થોડીક વાર હવે મામા આવી ગયા.
એ બધું એને આપવાનું ન્યા.
મામા છે ને મસ્ત આપને તાપ કરી દે છે.
લાઈટ તો થઈ જાય યાર.
આ બાજુ ધુવાડો આવે,
આવ્યું તેલ જોવા જઈ ટીપું પાડો તો.
પછી એનું મોટું થાય.
હજી એમ થોડું તેલ આવી જાય.
ના ના, હવે ખવડે જ છે.
હજી તાપ કર્યો છે, નથી આવ્યું હજી, કેટલું તેલ છે.
એ તો બડબડિયા મળે થવા. એક છે ને
આ બાજુ માસા છે ને આ બાજુ ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે ને હવે પેલો ઘાણ નીકળે.
એ બાજુ તાપ
આ બાજુ મમ્મી બે ગયા છે, માસી હામાં ભજીયા કાઢશે ને માસા પાડશે આજ, હે ને માસા?
હા, એમ જ હોય ને, હાથ બળે ને
હમ અને અહીંયા જો પ્રિયંકા ભાભી પેલું ભજીયું શાકવા મળ્યા, કાચું હશે હજી,
એ તો બળે જ તે. તાપ આ બાજુ આવે નહીં, કાંઈ નહીં કરવું.
લઈ લો આ બાજુ.
તેલ પી ગયું હશે તો. સામે તો કાવું વિડીયો ઉતારે, કાવું અહીંયા તો એ કાવું એવું છે, કાવું જો વિડીયો ઉતારવા આવી છે, ઉતારે કાવું અહીંયા.
સારું જગી ગયો.
હમ તાપ હોય હળવો રાખજો, એ બાજુ નહીં નાખતા.
પાછો આ બાજુ હાથ બળે.
હવે આપણે છે ને અહીંયા ઉપર એક લેમ્પ કરવાનો છે, લેમ્પ એમાંથી કરવાનો છે, દવાનો ઇલેક્ટ્રિક પંપ છે ને એમાંથી લેમ્પ ગોઠવવાનો છે. તો વાડીએ બધા આવા જુગાડ હાલતા હોય. હવે લેમ્પ કરીએ અને આ બાજુ કાવું છે ને વિડીયો ઉતારે નહીં તમને બતાવું. કાવું હવે છે ને વ્લોગિંગ ચાલુ કરશે. કા કાવું કે આમ હોય, કાવું તો આમ આમ ઉતારવાનું, ઉતાર કેમ ઉતારવાનું? એ અહીંયા બધા મામા ને પપ્પા ને બધા બેઠા ને એનો વિડીયો ઉતારે છે. શું થયું પટેલ, તમે ક્યાં આટો મારી આવ્યા?
ક્યાંય આટો ને ખાલી આમથી આમ યુટર્ન મારે.
એવું છે, વાડીમાં આટો મારવા ગયા હતા. આ બાજુ બધા લોકો બેઠા છે, લેમ્પ હવે લાગી ગયો છે ને અહીંયા ભજીયાનો ઘાણ એક નીકળી ગયો છે.
ના રે, એ વાડી નહીં.
પછી બધાને ટેસ્ટ કરાવી, ભજીયાનો એક ઘાણ નીકળ્યો છે, બધા ભજીયા શાકી લીધા ને હવે પટ્ટી શાકી લીધી. શું નાખવું પડે એમ લાગે છે,
કાંઈ નહીં, ડીશ આવે અને ડીશમાં ભજીયા આવે ને એટલે એ જ નાખવું પડે એમ છે.
એટલે એ ખાઈને શાકી લે એમ.
હા,
તો બધા ભજીયા ખાવા મળ્યા છે ને હવે સારું વરસાદ થોડીક વાર ન હોય ને એટલે બધા લોકો ફટાફટ ભજીયા ખાઈ લે.
લે ખાવું.
તો જો ભજીયા રેડી મસ્ત નીકળવા મળ્યા છે ને હવે છે ને બટાકા પૂરીનો ઘાણ નાખી દીધો છે. આ બાજુ બટાકા પૂરી બન્યા છે અને આ બાજુ છે ને હવે નક્કી કર્યું છે, અંધારું બહુ થઈ ગયું છે, થોડાક થોડાક બધાને જમવા બે હાથ દીધા છે.
થોડોક અંજવાળો છે તો ખાઈ લઈએ ને.
પટેલ વહેલા જ બેસી ગયા તમે? હા
આગો જાવો ને એટલે ઉતાવળ.
હા, પટેલને આગું જવું એટલે વહેલા જ જમી લે. તો સાંજના વાગી ગયા છે આઠ, પ્રોગ્રામ થઈ ગયો છે ફિનિશ. અને હવે બધા લોકો જો અંધારામાં હકેલો કરે છે, કારણ કે અહીંયા લાઇટ નથી એટલે આ પંપથી ખાલી ગ્લોબ ચાલુ કર્યો હતો. અને હવે બધા લોકો ઘર બાજુ જવા માટે નીકળી ગયા છે. એટલે માસાએ બહુ મસ્ત ભજીયા ખવડાવ્યા, માસા બહુ સારા બન્યા તો.
હા, ધન્યવાદ, કારણ કે ગરમી એટલી હતી ને એમાં એને ભજીયા બનાવી આપને ખવડાવ્યા, મહેનત સારી કરી.
મહેનત એટલી કરી અને મહેનત કરીને ખવડાવ્યા, સારું કહેવાય એમ.
તો ચાલો હવે આપણે ઘરે નીકળીશું. હજી મેન ટાસ્ક એ છે કે આપણે જે રોડે થયા ને એ રોડે અત્યારે ફૂલ ગારો થઈ ગયો છે. હવે જોઈએ એમાંથી ગાડી નીકળે નીકળશે માસા?
નીકળે નહીં નહીં, બે જણા હલવા હે,
બે જણા હલવાય. કેમ બે જણા હલવાય એટલે?
બે મોટી ગાડીઓ વાળા રહ્યા કે નહીં, એ બે હલવા ટુ વાળું નીકળી.
હા, એવું છે. તો હવે જોઈએ છે આપણી ગાડી નીકળે છે કે નહીં બહાર. તો ગાઈઝ વાગી ગયા છે સાંજના આઠ અને ઘરે જતા હતા ને તો જો એટલો બધો ગારો હતો, આમાં તમને હવે દેખાય નહીં. આમાંથી માંડ માંડ ગાડી કાઢી છે, કારણ કે હા બીજાની એક ગાડી હતી ને એ આમાં હલવાઈ ગઈ હતી, પણ અમારી કાંઈ એટલો બધો વાંધો ન આવ્યો અને નીકળી ગઈ.
જો અહીં બતાય, અમારી પથ્થર ગાડીઓ હતી, પથ્થર ગાડીઓ હતી એટલે નીકળી ગઈ છે.
હા, એટલે વાંધો ન આવ્યો, નીકળી ગઈ. તો તો એક ગાડી આગળ છે ને એક અહીંયા છે. તો ચાલો હવે ઘરે જાવું. કોકની ગાડી પાછળથી કાંક આવે છે કે અમને મંજવાળું છે, અંધારું ફૂલ છે. હવે ઘણા લોકો ટુ વ્હીલ લઈને આવવાની, ટુ વ્હીલ કાઢે. સાંજના વાગી ગયા છે દસ અને જો આપણે છે ને વાડીએથી ઘરે આવી ગયા છે ને આજે છે ને ગાઈસ બહુ થાકી ગયા અને બહુ બધી મજા આવી. તો તમને આ વાડીવાળો વ્લોગ અને ભજીયાનો પ્રોગ્રામ કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં લખજો. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે. આજ કાલના વ્લોગમાં જે બધાની કોમેન્ટ આવી હતી, સોરી આજે થાકી ગયો છું ને એટલે નથી વાંચી શકતો. આજના વ્લોગમાં બહુ બધી કોમેન્ટ કરજો, કાલના વ્લોગમાં બધાની કોમેન્ટ વાંચું. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું નવા વ્લોગ સાથે. Thank you for watching, bye.